જૂનાગઢ જિલ્લાના કેશોદ નગરપાલિકા દ્વારા સરકારના ગુજરાત શહેરી વિકાસ મિશન તથા ગુજરાત શહેરી આજીવિકા મિશનના સંયુક્ત ઉપક્રમે વુમન ફોર ટ્રીસ કેમ્પિંગ કાર્યક્રમ અંતર્ગત મહત્વના વિકાસના કાર્યોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ અંતર્ગત રાજ્યની 70 મહાનગરપાલિકા અને નગરપાલિકાઓમાં રૂપિયા 5 કરોડથી પણ વધુના 136 જેટલા વિકાસ પ્રોજેક્ટ્સનો એક સાથે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કેશોદ ફાગલી રોડ પર આવેલા નવા સ્મશાન ખાતે સખી મંડળની બહેનો દ્વારા વૃક્ષારોપણનો વિશેષ કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં પર્યાવરણ સંરક્ષણ અને મહિલા સશક્તિકરણનો સંદેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા સહિત નગરપાલિકાના સભ્યો, અધિકારીઓ, સખી મંડળની બહેનો તથા મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ બચાવવાની અપીલ કરી હતી અને વિકાસ પ્રોજેક્ટ્સથી શહેરના સર્વાંગી વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવાશે તેમ જણાવ્યું હતું.
પ્રવીણ વિઠલાણી, કચેરી અધિક્ષક, નગરપાલિકા કેશોદ. આજરોજ કેશોદ નગરપાલિકા અને વહીવટી તંત્ર તરફથી વુમન ફોર ટ્રી કેમ્પેઇન અંતર્ગત એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન આ વિસ્તારના કર્મઠ ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ સાહેબ અને અમારી માતૃ સંસ્થા કેશોદ નગરપાલિકાના ડાયનેમિક પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા અને સદસ્યશ્રીઓ, કેશોદ નગરપાલિકાના સ્ટાફ અને અમારા ડે એન્યુએલએમના બહેનો, એમના સાથ અને સહકારથી અહીંયા સંપન્ન કરવામાં આવ્યો. કેશોદના પૂર્વ તરફના ભાગની અંદર જે નવું મુક્તિધામ બની રહ્યું છે, આ નવા મુક્તિધામની અંદર આજરોજ સખી મંડળના સેલ્ફ હેલ્પ ગ્રુપના જે બહેનો છે એમના દ્વારા વૃક્ષારોપણ થશે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.